ભરૂચ જિલ્લાની વિવિધ શાળાઓમાં અભ્યાસ કરતા દિવ્યાંગ બાળકોને સ્વતંત્ર અને પરિપૂર્ણ જીવન જીવવા તથા સશક્તિકરણના હેતુસર ભરૂચ જયેન્દ્રપુરી આર્ટ્સ અને સાયન્સ કોલેજ ખાતે સાધન સહાય વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા વિકાસ અધિકારીની કચેરી, શિક્ષણ શાખા, જિલ્લા પંચાયત ભરૂચ અને જીએનએફસી નાડ્સના સંયુક્ત ઉપક્રમે બાળકોને કીટનું વિતરણ કરાયું હતું. આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા, જિલ્લા વિકાસ અધિકારી તેમજ જીએનએફસી કંપનીના મેનેજર સહિત મોટી સંખ્યામાં દિવ્યાંગ બાળકો તેમજ તેમના પરિવારજનો હાજર રહ્યા હતા.
કેટલા ઘરોમાં એ કેટલા દિવ્યાંગો માટે એક નવી સુવિધા ઉપલબ્ધ થઈ છે, નવી એમની માટે સેવા ઉપલબ્ધ થઈ છે. આ સુંદર આયોજન માટે હું જિલ્લા પંચાયતની ટીમ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જેઓએ આ એનવિઝન આને કર્યું, એમને વિઝન કરીને ઘર ઘર સુધી સર્વે કરાવડાવ્યો, અને જીએનએફસીની ટીમ જેમણે આમાં આર્થિક રીતે સહયોગ આપ્યો, હું આ તમામને ખૂબ અભિનંદન આપું છું.
ઘણા સહાયના લાભ મળ્યા છે અને અહીંયા જે એમના થકી આવેલા છે, તો અહીંયા જે સાધન સહાય આપવામાં આવી છે એનાથી અમને બહુ આનંદ થયો છે અને બધાનો હું આભાર માનું છું. જેનાથી મારી છોકરીને સ્કૂલે આવવા જવામાં, કશે ફરવા ફરવામાં તકલીફ નહીં પડે અને અમને આસાની રહેશે.